ખેડા જિલ્લાના ગળતેશ્વર નજીક આવેલ વાઘરોલી ગામના કુરેશી ફળિયા ખાતે ચાલતા કતલખાનાનો પર્દાફાશ. વહેલી સવારે સેવાલિયા પોલીસે અચાનક રેડ કરતા એકસો ને પચાસ કિલો ગૌમાંસ ઝડપી પાડ્યું. સ્થળ પરથી જ એકસો પચાસ કિલો ગૌમાંસનો જથ્થો મળી આવ્યો, સાથે એક જીવને પણ બચાવવામાં આવ્યો. સૂત્રોના જણાવ્યા મુજબ સ્થળ પરથી નીચેના આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા: સોહેલ સિકંદર કુરેશી, અફરીક સિકંદર કુરેશી, અફાન સિકંદર કુરેશી, જોરા બીબી. રેડ પડતા અન્ય કેટલાક આરોપીઓ ઇમરાન સલીમ કુરેશી, રજિયાબેન અઝહરભાઈ કુરેશી, જાવેદ નબીબભાઈ કુરેશી, અઝરુદ્દીન અઝહર કુરેશી, જે નાપાડ ગામનો રહેવાસી છે, અઝરુદ્દીન ઉસ્માનભાઈ કુરેશી, રબ્બાનીભાઈ અહેમદભાઈ કુરેશી સ્થળ પરથી ફરાર થયા. પોલીસે મોટા પ્રમાણમાં કતલખાનામાં ઉપયોગ થતા હથિયારો પણ સીઝ કર્યા છે. સૂત્રો મુજબ આ સ્થળે છેલ્લા ઘણા સમયથી ગૌહત્યાનો ગુપ્ત ધંધો ચાલી રહ્યો હતો. લાઈવ કટિંગ ચાલી રહ્યું હોય તે સમયે જ સેવાલિયા પોલીસ ત્રાટકતા આખું કનેક્શન ભાંગી પડ્યું.